હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ GSRTC માં જે હેલ્પરની સોળસો ને અઠ્ઠાવન જેટલી જગ્યાઓની ભરતી બહાર પાડવામાં આવી છે, તેની આપણે સંપૂર્ણ ભરતી પ્રોસેસ થવાની છે, તેની આપણે સંપૂર્ણ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે પગાર ધોરણ શું છે, કેટલી જગ્યાઓ છે, શું શૈક્ષણિક લાયકાતની જરૂર છે, તેમજ ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થવાના છે અને ફી કેટલી છે, તેની સંપૂર્ણ વિગતો આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, તેમજ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ અને ભરતીના અપડેટ રિલેટેડ વીડિયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ તરફથી નીચે જણાવેલ મુજબ હેલ્પરની જે ફિક્સ પગારની જગ્યાઓ માટે અરજદાર પાસે, ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલા છે. તેની વેબસાઇટની વાત કરીએ તો દર્શક મિત્રો, Ojas dot Gujarat dot government ઉપર તમે ફોર્મ ભરી શકશો, તેમજ ઓનલાઈન ફોર્મ ભરવા માટે એક ફોટો અપલોડ કરવાનો રહેશે, તેમજ એક સિગ્નેચર અપલોડ કરવાની રહેશે, જે દરેક ભરતીમાં હોય જ છે. તેની સાઇઝ ને તે બધું આપેલું છે અહીંયા, તમે જોઈ લેજો. ત્યાર પછી આપણે આગળ દર્શક મિત્રો વાત કરીએ ફોર્મ ભરવાની તારીખ. તો દર્શક મિત્રો, પોસ્ટની વાત કરીએ તો પોસ્ટનું નામ છે હેલ્પર. GSRTC માં જે હેલ્પર આવે તેની પોસ્ટ છે. ફિક્સ પગાર પાંચ વર્ષ માટે એકવીસ હજાર છ છ રૂપિયા મળવાપાત્ર છે ફિક્સ પગાર. ત્યાર પછી પાંચ વર્ષ પૂર્ણ થઈ પગાર વધારો થશે. કુલ જગ્યાની વાત કરીએ તો દર્શક મિત્રો, સોળસો ને અઠ્ઠાવન જેટલી જગ્યાઓ છે. ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો દર્શક મિત્રો, છ ડિસેમ્બર બે હજાર ચોવીસથી પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકશો, એટલે કે આજથી જ તે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. દર્શક મિત્રો, સંયુક્ત પરીક્ષા અંગેની પ્રોસેસ, ફી સ્વીકારવાના સમયગાળાની વાત કરીએ તો દર્શક મિત્રો, છ ડિસેમ્બર બે હજાર ચોવીસથી સાત જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી આપણે કેટેગરી વાઇઝ જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા છે સોળસો ને અઠ્ઠાવન. બિન અનામત પુરુષો માટે વાત કરીએ તો ચારસો ને ચોરાણું છે. બિન અનામત મહિલા માટે બસો ને તેતાલીસ જગ્યાઓ છે તથા ઈડબ્લ્યુએસમાં મેલ માટે વાત કરીએ તો એકસો ત્રીસ, ફિમેલ માટે ચોસઠ. એસઈબીસી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો માટે વાત કરીએ તો બસો ને ચુમ્માલીસ જગ્યા મેલ માટે છે, ફિમેલ માટે એકસો ને વીસ જગ્યા. તેમજ એસસી માટેની વાત કરીએ તો મેલ માટે સિક્સટી નાઇન ઓગણસિત્તેર છે, ફિમેલ માટે ચોત્રીસ જગ્યા છે. ત્યાર પછી એસટીની વાત કરીએ તો મેલ માટે એકસો ચુમ્મોતેર અને ફિમેલ માટે છ્યાસી. માજી સૈનિકની વાત કરીએ તો ત્રણસો ને એકત્રીસ, દિવ્યાંગો માટે છાસઠ. આમ કુલ સોળસો ને અઠ્ઠાવન જેટલી હેલ્પરની જગ્યાઓ ભરવા માટે ઓનલાઈન આવેદન ઉમેદવારો પાસેથી મંગાવેલા છે.
ત્યાર પછી દર્શક મિત્રો, આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વર્ષ વયમર્યાદાની વાત કરીએ, અઢારથી પાંત્રીસ વર્ષ હોવા જોઈએ. ત્યાર પછી લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિક મોટર વ્હીકલ અથવા મિકેનિકલ ડીઝલ અથવા જનરલ મિકેનિકલ અથવા ફિટર અથવા ટર્નર અથવા ઇલેક્ટ્રિશિયન અથવા ફિટ મેટલ વર્કર અથવા ઓટોમોબાઈલ્સ બોડી રિપેર અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેશન અથવા મશીનરી અથવા કાર્પેટ અથવા પેઇન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેઇન્ટ રિપેરરનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ. ત્યાર પછી આપણે અગ્રતા આપવાની વાત કરીએ તો અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત જોઈએ. સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ અથવા કોઈ પણ લિમિટેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાતના દર્શાવેલા ટ્રેડમાં એપ્રેન્ટિસ પૂર્ણ કરી હોય અને તે પાસ કર્યા અંગેનું એનસીવીટી, જીસીવીટીનું પ્રમાણપત્ર હોય તો તેને અગ્રતા આપવામાં આવશે. ત્યાર પછી દર્શક મિત્રો, સીધી ભરતીની પ્રક્રિયા માટે નિયત કરેલ વેઇટેજ ગુણની વાત કરીએ તો ટોટલ ગુણ સો રહેશે. શૈક્ષણિક લાયકાત માટેના વેઇટેજ ગુણ સિત્તેર માર્ક રહેશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે વેઇટેજ લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં મેળવેલ ટકાવારીની પ્રમાણસર પંચાવન ટકા અને પંદર ટકા જે છે તમે એક્સપિરિયન્સને એનું સર્ટિફિકેટ ધરાવો છો. અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત માટે વેઇટેજ અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાતમાં મેળવેલ ટકાવારીના પ્રમાણસર પંદર ટકા. ત્યાર પછી ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી માટેના વેઇટેજ ગુણની વાત કરીએ તો ત્રીસ ગુણ, આમ કુલ સિત્તેર અને ઓએમઆરથી ત્રીસ, ટોટલ સો માર્ક છે. તો આ રીતે પસંદગીની પ્રક્રિયા થવાની છે. ત્યાર પછી આપણે દર્શક મિત્રો, ફીની વાત કરીએ. ઉમેદવાર જો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતની વિગતો અરજીપત્રકમાં અલગ દર્શાવવાની રહેશે, જેમાં પાછળથી ફેરફાર કોઈ આવશ્યક રહેશે નહીં. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે ઓએમઆર પદ્ધતિથી જે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવાની છે તેના સિલેબસ વિશે આપણે વાત કરીએ તો ટોટલ ગુણ સો રહેશે, તેમજ એક્ઝામનો સમયગાળો છે તે બે કલાક રહેશે. અને સિલેબસમાં વિષયોની વાત કરીએ તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો ધોરણ દસ કક્ષા સુધીનું તેના ત્રીસ ગુણ છે. ત્યાર પછી ગુજરાતી વ્યાકરણની વાત કરીએ તો ધોરણ દસ સુધીનું તેના પાંચ ગુણ છે. અંગ્રેજી વ્યાકરણની વાત કરીએ તો ધોરણ દસ કક્ષાનું પાંચ ગુણ રહેશે. તેમજ લાયકાતના વિષય વસ્તુને લગતા પ્રશ્નો પચાસ ગુણ રહેશે. કોમ્પ્યુટરના ઉપયોગી પાયાની જાણકારીના પ્રશ્નો દસ ગુણ રહેશે. આમ કુલ સો ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને સમય બે કલાકનો રહેશે. જાહેરાતમાં જણાવ્યા મુજબ.